Valsad જિલ્લા પોલીસ, ખાસ કરીને વલસાડ સિટી પોલીસ સ્ટેશન અને પારડી પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ દ્વારા એક એટીએમ મશીન, જે એટીએમ કાર્ડ છે એને સ્વાપ કરીને એને બદલી નાખીને છેતરીને જે એટીએમ કાર્ડ લઈ જઈને પૈસા ઉપાડતી એક ગેંગ પકડવામાં મોટી સફળતા મળી છે. ત્રણ કુલ આરોપીઓ પકડાયા છે. સઈદ ઉર્ફે સૈયદ હમાલુદ્દીન કાજી, અબ્દુલ હકીમ ઝહીરુદ્દીન કુરેશી અને રિયાઝ સરતાજ ખાન. આ ત્રણ આરોપી બેઝિકલી મુંબઈ મહારાષ્ટ્રના છે, ઓરિજિનલી ઉત્તર પ્રદેશના છે, પરંતુ મુંબઈમાં સેટલ છે. આ જે આરોપીઓ છે, આ આરોપીઓની જો એમોની વાત કરીએ તો આરોપીઓ એક બાય કાર એ ત્યાંથી મુંબઈ તરફથી નીકળ્યા હતા અને એ લોકો અલગ અલગ વિસ્તારમાં, ખાસ કરીને જે ચાલી વિસ્તાર હોય અથવા તો જ્યાં વધારે માઇગ્રન્ટ પોપ્યુલેશન રહેતું હોય એવા વિસ્તારના એટીએમ ટાર્ગેટ કરે જેના પર સીસીટીવી કેમેરા ના હોય, અને કોઈ વ્યક્તિ જે વ્યક્તિને એટીએમ કાર્ડ યુઝ કરવામાં તકલીફ પડતી હોય એને એટીએમ કાર્ડ યુઝ કરવા માટે મદદ કરવાના બહાને એનું કાર્ડ લઈ લેતા હતા અને બીજું કાર્ડ એવું સિમિલર કાર્ડ એમની પાસે જે હોય કાર્ડ આપી દેતા હતા. અને ત્યારબાદ એ કાર્ડ લઈ જઈને વાતો વાતમાં એનો પિન નંબર પણ એ જ્યારે યુઝ કરતો ત્યારે જોઈ લઈને કાર્ડ અને પિનની મદદથી બીજા કોઈ એટીએમમાં જઈને પૈસા ઉપાડી લેતા હતા. આરોપીને પકડતાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે નવસારી રૂરલ અને પલસાણા પોલીસ સ્ટેશન ત્રણ ગુજરાત રાજ્યના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. અને એ ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ વલસાડ જિલ્લામાં જે બનાવ બન્યો એની પહેલાં મધ્યપ્રદેશમાં જ આ પ્રકારે છેતરપિંડી કરીને એમણે આમલિયા પોલીસ સ્ટેશનની અંદર પણ એમની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત અન્ય સાતથી આઠ બનાવો આ પ્ર આ પ્રકારના એમણે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં ગુનાઓને અંજામ આપ્યા છે. આરોપીઓ પાસેથી રોકડા એક લાખ પાંચ હજાર રૂપિયા, એની સાથે સાથે વરના કાર, ગુનામાં જે વપરાયેલી છે વરના કાર, અને એ ઉપરાંત એમની પાસેથી ટોટલ બાસઠ જેટલા એટીએમ કાર્ડ મળેલા છે. આ અલગ અલગ એટીએમ કાર્ડ બાબતે વલસાડ સિટી પોલીસ દ્વારા અલગ અલગ જે એટીએમ કાર્ડના ઓનર છે, ફરિયાદી છે, જે કાર્ડ ધારકો છે એમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને આની અંદર વધુ પણ ગુનાઓનો ભેદ ઉકેલાય એવી શક્યતાઓ છે.